આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન Amdavad શહેર પોલીસ ઝોન 7 દ્વારા કરવામાં આવ્યું હતું. આમ તો સરકારની ઘણી યોજનાઓ છે, પરંતુ પૂરતા દસ્તાવેજ ન હોવાને કારણે લોકો વ્યાજખોરો પાસેથી વ્યાજે રૂપિયા લે છે. ત્યારબાદ રૂપિયા ન ચૂકવવાને કારણે વ્યાજ ઉપર વ્યાજ વધતું જતું હોય છે, ત્યારે લોકો પણ તેના કારણે મુશ્કેલીમાં મુકાતા હોય છે. જેથી લોકો વ્યાજખોરોની જાળમાં ન ફસાય અને સરળતાથી લોન કઈ રીતે મેળવી શકાય તે માટેનું માર્ગદર્શન આ કેમ્પમાં યોજવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં Amdavad શહેરના મેયર પ્રતિભાબેન જૈન, Amdavad શહેર પોલીસ કમિશનર જીએસ મલિક પણ ખાસ હાજર રહ્યા હતા.
આપણે અમદાવાદમાં જે વ્યાજખોરો વિરુદ્ધ જે ઝુંબેશ ચાલી રહી છે એના ભાગરૂપે અહીંયા ઝોન 7ના એક અહીંયા પ્રોગ્રામ યોજ્યા છે. આપણે જણાવવા માંગીએ કે અમદાવાદમાં જે સરકારની પણ સૂચના છે કે વ્યાજખોરો વિરુદ્ધ પોલીસ કડક કાર્યવાહી કરે, એના અનુસંધાને અહીંયા પણ 6થી 7 ફરિયાદો અત્યાર સુધી થઈ ગઈ છે. જે લોકો વ્યાજ લે છે, અમુક લોકો એવું 10%, 15% દર મહિનાના, એટલે એક વર્ષના સમજો કે 100%થી ઉપર વ્યાજ થઈ જાય, અમુક 200%થી ઉપર વ્યાજ થઈ જાય વર્ષના. તો એ લોકો વિરુદ્ધ આપણે એફઆઈઆર નોંધી રહ્યા છીએ. સાથે સાથ સરકારની જે લોન આપવાની જે સિસ્ટમ છે કે બગેર બહુ ડિટેલ લીધા વગર, બગેર એના કોઈ મકાન નહીં હોય એની પાસે, કોઈ બગેર સિક્યોરિટીના 10,000 રૂપિયાના લોન તત્કાલિક મળી જાય એના આધાર બતાવીને જ, એ રીતેના પણ એ સ્કીમો છે. એની સ્કીમોની પણ અહીંયા વિગત જણાવવામાં આવેલ છે અને અત્યારે બધું આ પ્રોગ્રામ ચાલી રહ્યો છે. કોર્પોરેશન તરફથી લોન જે આપવામાં આવે છે ને, અમુક ગરીબ લોકો હોય, દાખલા તરીકે કોઈ શાકભાજીની લારી ચલાવતા હોય, ચાયની ચલાવતા હોય, રિક્ષાવાળા હોય કે ગરીબ જે માણસ હોય, એને ક્યારેક અમુક વખતે અર્જન્ટલી પૈસાની જરૂર પડી જાય છે. તો જે લોકો એટલા મોટા વ્યાજ ઉપર પૈસા આપે છે એના વિરુદ્ધ આપણે કાર્યવાહી કરી રહ્યા છીએ.
સૌરાષ્ટ્રનું પાટનગર ગણાતું રાજકોટ તેના જન્માષ્ટમીના મેળા માટે ખૂબ જ પ્રખ્યાત છે. સાતમ આઠમ પર રાજકોટમાં